નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ એસજી હાઈવે પર આવેલ ઇસ્કોન મંદિરના પૂજારી સામે નિવૃત્ત આર્મી જવાન દ્વારા ગંભીર આક્ષેપ કરાયા છે. તેમજ મંદિરના પૂજારી સુંદરમામા સામે નિવૃત્ત આર્મી જવાને ચોંકાવનારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નિવૃત્ત આર્મી જવાને પૂજારી પર આક્ષેપ કર્યા છે કે પૂજારી દીકરીનું બ્રેન વોશ કરે છે તેમજ તેને ડ્રગ્સ આપે છે તેવી ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તેમજ છેલ્લા 6 મહિનાથી નિવૃત્ત આર્મી જવાનની દીકરી ગુમ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમજ જૂન મહિનામાં દીકરી ઘરેથી સોનું અને રોકડ રકમ લઈને નીકળી હતી. ત્યારે આ સમગ્ર મામલે નિવૃત્ત આર્મી જવાને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી છે. તેમજ હાઈકોર્ટે દીકરીને હાજર કરવા પર આદેશ આપ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે 9 જાન્યુઆરી સમગ્ર મામલે સુનાવણી હાથ ધરાશે. સમગ્ર કેસમાં પોલીસ કમિશનર મેઘાણીનગર અને સોલા પોલીસને નોટિસ ફટકારવામાં આવી છે. તેમજ પૂજારીને અગાઉ પણ તેના એક શિષ્ય સાથે દીકરીના લગ્ન કરવા દબાણ કરાયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.